સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, ધાર્મિક શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે અને કહેવાય છે કે તે ચંચળ સ્વભાવની છે. આ એટલા માટે છે કારણ કે તે હંમેશા કોઈની સાથે વળગી રહેતી નથી. જેના પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેના જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નથી આવતી. માતાના આશીર્વાદ ગરીબને પણ રાજા બનાવી દે છે અને જેનાથી તે ગુસ્સે થાય છે તેને ગરીબ બનાવી દે છે. જ્યોતિષમાં કેટલીક એવી વાતો જણાવવામાં આવી છે, જો કરવામાં આવે તો દેવી લક્ષ્મી હંમેશા માટે ઘર છોડી દે છે. કારણ કે જાણે અજાણે આપણે એવી ઘણી ભૂલો કરીએ છીએ જેના કારણે દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે. ચાલો જાણીએ એ ભૂલો વિશે જેનું ધ્યાન રાખવું જોઈએ જેથી દેવી લક્ષ્મી ઘરની બહાર ન જાય. એ પહેલા જો આપને આ વિડિયો પસંદ આવે તો એક લાઇક અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. ઘણા લોકો ઘરની આસપાસ ખાલી વાસણો વેરવિખેર રાખે છે. મોટાભાગના લોકો રાત્રે આસપાસ પડેલા વાસણો છોડીને સવારે ધોઈ નાખે છે, જે શાસ્ત્રો અનુસાર યોગ્ય નથી. ઘરમાં ક્યારેય પણ ખાલી વાસણો ન રાખવા જોઈએ, જેના કારણે દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને લાંબા સમય સુધી ઘરમાં રહેતી નથી. તેથી ઘરમાં હંમેશા સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી માતાના આશીર્વાદ હંમેશા રહે. આ જગ્યાએ કચરો ન રાખવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશાના પ્રમુખ દેવતા કુબેર છે અને સંપત્તિની દેવી દેવી લક્ષ્મી, જે સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ જગ્યાને માતૃસ્થાન પણ કહેવામાં આવે છે. તેથી આ જગ્યાએ કચરો કે નકામી વસ્તુઓ ન રાખવી જોઈએ. આ દિશા હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ, તેનાથી આર્થિક લાભ થાય છે. ઘરનો આ ભાગ સકારાત્મક ઉર્જાથી ભરેલો હોય છે. જો આ જગ્યાએ નકામી વસ્તુઓ રાખવામાં આવે તો દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર નારાજ થાય છે. આ સ્થાનને ખાલી રાખવું અથવા કાચી જમીન છોડવી એ ધન અને સમૃદ્ધિનો કારક છે. આ વસ્તુને ચૂલા પર ન રાખો. રાંધણ ગેસ પર ખાલી અને ખોટા વાસણો ન રાખવા જોઈએ. સ્ટવ હંમેશા સાફ રાખવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને સમાજમાં માન સન્માન મળે છે. પુરાણોમાં કહેવાયું છે કે ચૂલા પર ખાલી વાસણો રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આવા લોકોના ઘરમાં ક્યારેય વરદાન નથી આવતું. મંદિર પછી રસોડું સૌથી પવિત્ર સ્થળ છે અને તેમાં દેવી દેવતાઓનો વાસ છે. આ સમયે ઝાડુ મારવું ખોટું છે. જો તમે સૂર્યાસ્ત પછી ઘર સાફ કરો છો તો તે દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે. સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને જો કોઈ સૂર્યાસ્ત સમયે ઘર સાફ કરે છે તો દેવી ક્રોધિત થઈને ઘરની બહાર નીકળી જાય છે. જો તમારે કોઈ કારણસર ઝાડુ કરવું પડે તો તેને ઘરમાં જ રાખો.
અને સવારે તેને સાફ કરીને ફેંકી દો. આ ભૂલ ક્યારેય ન કરો. એક હાથે ક્યારેય ચંદન ન લગાવવું જોઈએ. આમ કરવાથી નારાયણ પણ ગરીબ થઈ જાય છે. આવું કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને પૈસાની તંગીનો સામનો કરવો પડે છે. આ સાથે ચંદન લગાવ્યા પછી તેને સીધો ભગવાનને ન લગાવવો જોઈએ, તે સારું નથી માનવામાં આવતું. સૌપ્રથમ ચંદનને એક વાસણમાં રાખો અને પછી તેને દેવી દેવતાઓને લગાવો. તેના વિના લક્ષ્મીની પૂજા અધૂરી છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માત્ર દેવી લક્ષ્મીની પૂજા જ નહીં પરંતુ ભગવાન વિષ્ણુની પણ પૂજા કરો. તેથી જ તેમને લક્ષ્મી નારાયણ કહેવામાં આવે છે. માત્ર દેવી લક્ષ્મીની પૂજા કરવાથી તેમના આશીર્વાદ નથી મળતા. તેથી દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે દેવી લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરો. આ સમયે સૂતી વખતે માતા લક્ષ્મી ક્રોધિત થાય છે. શાસ્ત્રો અને પુરાણોમાં સૂવાનો સમય જણાવવામાં આવ્યો છે. સૂર્યોદય પહેલા જાગવું અને રાત્રે સૂવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. કેટલાક લોકો આળસને કારણે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે સૂઈ જાય છે, જે અયોગ્ય છે. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈને ઘરની બહાર નીકળી જાય છે. સાંજનો સમય પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સૂવું અશુભ માનવામાં આવે છે. ગૃહલક્ષ્મી એટલે કે ઘરની અથવા બહાર ક્યાંય પણ મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે તેમનામાં દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. જ્યાં લોકો મહિલાઓનું અપમાન કરે છે અથવા મારપીટ કરે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ નથી થતો. આ સાથે જ ઘરના વડીલો અને ગરીબોનું અપમાન થાય તો માતા લક્ષ્મી પણ ગુસ્સે થાય છે. મિત્રો, આપને આ વિડિયો પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો.